Gondal ખાતે સત્યાવીસ એપ્રિલના રોજ જંગે એલાન એ પોલિટિક્સ હતું. બંને તરફ ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને આખા એ ગોંડલની અંદર ઉકળતા ચરુ જેવો માહોલ સર્જાયો હતો કે જ્યાં ગણેશ ગોંડલના સમર્થકોની અંદર હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. બીજી તરફ અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ અને ધાર્મિક માલવિયાના સમર્થનની અંદર પણ અનેક લોકોએ સુરત સહિત ગોંડલના પણ લોકો તેમની સાથે જોડાયા હતા. જો કે આખી આ ઘટનાની અંદર સતત ગોંડલની અંદર રહી અને લોકોનો અવાજ ઉઠાવનાર અને સતત કોઈ પણ ઘટના ગોંડલની અંદર બને તો સૌથી પહેલા એ ઘટના મામલે વિરોધ દર્શાવનાર Dinesh Patar અને રાજુ સખિયા પણ આખા આ કાર્યક્રમની અંદર અલ્પેશ કથિરિયા સાથે જોડાયા હતા. વહેલી સવારે જ્યારે અલ્પેશ કથિરિયાએ ગોંડલ આશાપુરા ચોકડી ખાતે પહોંચવાના હતા તે પહેલા જ દિનેશ પાતરના સોશિયલ મીડિયાના અંદર વિડીયો સામે આવ્યા હતા કે ગોંડલની અંદર આવેલા ચાર રસ્તા ઉપર કે જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવેલી છે, એ પ્રતિમાના તમામે તરફ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને લઈને એક પોસ્ટરો એ આખા એ ગોંડલની અંદર માર્યા હતા અને એ ચાર રસ્તા પાસે પણ એ પ્રકારના પોસ્ટરો માર્યા હતા. જો કે વહેલી સવારે જ દિનેશ પાતરે તમામ પોસ્ટરો ત્યાંથી ફાડી નાખ્યા હતા અને ઉખાડીને ફેંકી દેવામાં આવ્યા હતા. જો કે હવે આ પોસ્ટર ફાડી અને નાખી દેવા બદલ ganesh gondal દ્વારા દિનેશ પાતરની સામે પણ ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે આખી આ ઘટના સંદર્ભે વધુ એક ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. એટલે કે અત્યાર સુધીની આ ઘટનાની અંદર જો જોવા જઈએ તો હજુ પણ સત્યાવીસ એપ્રિલને લઈને એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. સોશિયલ મીડિયાની અંદર વિડીયો સામે આવી રહ્યા છે અને જે પ્રકારે વિડીયો સામે આવે છે એ જ પ્રકારે વારંવાર નવે નવી પોલીસની ફરિયાદ એ દાખલ થઈ રહી છે. સૌથી પહેલા આ ઘટના સંદર્ભે પોલીસે જાતે જ સંજ્ઞાન લઈને ગણેશ જાડેજાના સમર્થકોની સામે ફરિયાદ નોંધી અને સાથે જ અલ્પેશ કથિરિયાના સમર્થકોની સામે પણ ફરિયાદ નોંધી. ત્યારબાદ વધુ એક ફરિયાદ એ રાષ્ટ્રધ્વજનું અપમાન કરવા બદલ ગણેશ ગોંડલના સમર્થકની સામે નોંધી, તો સામે પક્ષે રાષ્ટ્રધ્વજ લગાવનાર એ કાર ચાલકની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ એક હવે ફરિયાદ એ એડવોકેટ દિનેશ પાતરની સામે પણ નોંધવામાં આવી છે કે તેને ગણેશ જાડેજા એટલે કે ગણેશ ગોંડલે ગોંડલની અંદર લગાવવામાં આવેલા જે બેનરો હતા તે બેનરો ફાડવા બદલ તેમની સામે ગુનો જે છે તે દાખલ કરાવવામાં આવ્યો છે. એટલે કે હજુ પણ આ ઘટના જે સત્યાવીસ તારીખના રોજ ગોંડલની અંદર જંગે એલાન એ પોલિટિક્સ હતું એ હજુ પણ થમવાનું નામ નથી લઈ રહ્યું. એટલા માટે થમવાનું નામ નથી લઈ રહ્યું કેમ કે ગોંડલની અંદર બનેલી એ તમામ ઘટનાઓ સંદર્ભે એક બાદ એક ફરિયાદો દાખલ થઈ રહી છે અને ફરિયાદો દાખલ થવાનું બંધ નામ બંધ થવાનું નામ નથી લઈ રહ્યું, કેમ કે અત્યાર સુધીની અંદર આ ઘટનામાં જો વાત કરવામાં આવે તો સત્યાવીસ એપ્રિલની એ ઘટના સંદર્ભે કુલ પાંચ જેટલી ફરિયાદો દાખલ થઈ ચૂકી છે અને હજુ પણ જો કોઈ ફરિયાદ દાખલ થાય તો નવાઈ નહીં.